કોંગ્રેસ એક વિચારધારા છે, કોંગ્રેસ એક આઈડિયોલોજી છે. આ દેશની અંદર એકની પછી એક અનેક નેતાઓ કોંગ્રેસ પાર્ટીની અંદર હજારોની તાદાદમાં, લાખોની તાદાદની અંદર કોંગ્રેસની અંદર આગેવાનો, કાર્યકર્તાઓ, નેતાઓ, જ્યારે કોઈ પણ એક તાલુકા પંચાયતનું ઇલેક્શન હોય, જિલ્લા પંચાયતનું ઇલેક્શન હોય, કોર્પોરેશનનું ઇલેક્શન હોય, વિધાનસભાનું ઇલેક્શન હોય, ત્યારે સીટ એક હોય છે અને માંગનારો મોટી સંખ્યામાં હોય છે, હજારોની સંખ્યામાં લોકો ટિકિટો માંગતા હોય. ત્યારે આવી પરિસ્થિતિની અંદર કોંગ્રેસ કોઈ દિવસ તૂટતી નથી. ભારતીય જનતા પાર્ટી જ્યારે એક વાત કરતી હતી કે અમે કોંગ્રેસ મુક્ત જે છે એ ભારતની વાત કરીએ છીએ, આજે ભાજપ કોંગ્રેસ યુક્ત થઈ રહી છે. આજે એમની પાર્ટીનો જનાધાર નથી રહ્યો તો એમને કોંગ્રેસના નેતાઓની જરૂર પડતી હોય છે.
તો હિંમતસિંહ પટેલ જેમણે કહ્યું કે કોંગ્રેસ એક વિચારધારા છે, કોંગ્રેસ ક્યારે તૂટશે નહીં.